સતત વરસાદના કારણે મગફળીની અંદર મગફળી ઉગી જવાનું કારણ, મગફળી સડી જવાના કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયેલ હતું. મારા ગીર ગઢડા તાલુકાની અંદર ગત તારીખ પચીસ તારીખથી લઈ પચીસ તારીખ, છવ્વીસ તારીખ અને આજ પણ વરસાદ ખૂબ વધુ પ્રમાણમાં શરૂ છે. આ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને જે તૈયાર પાક થયેલા છે, તૈયાર પાકની અંદર અત્યારે હાલ મગફળી અને સોયાબીનની જે પાકની અંદર લણણીની કામગીરી શરૂ હોય, જેવા પાકોની અંદર ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયેલું છે. સાથે સાથે જે પશુઓ માટે ઘાસચારો છે એમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયેલું છે. અગાઉ પણ સતત વરસાદના કારણે મગફળીની અંદર મગફળી ઉગી જવાનું કારણ, મગફળી સડી જવાના કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયેલ હતું. આમ ઉપરા ઉપર ડબલ નુકસાનના કારણે ખેડૂતોને ડબલ આર્થિક નુકસાન થયેલું છે. જેથી અમારા દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય કૃષિમંત્રી શ્રી અને માનનીય ધારાસભ્યશ્રી અને હાલના શિક્ષણ મંત્રી પ્રદ્યુમનભાઈ વાજા, અમારા ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, સાંસદ સભ્ય શ્રી રાજેશભાઈ, તમામને અમારા દ્વારા લેખિતમાં રજૂઆત કરેલી છે અને આ તાલુકાના ખેડૂતોને જે નુકસાન થયેલું છે તે બાબતે તાત્કાલિક ધોરણે અધિકારીઓને સૂચના આપવામાં આવે અને સર્વે કરી અને સહાય ચૂકવવામાં આવે એવી અમારી ખેડૂતો વતી માગણી લેખિતમાં અમે કરેલ છે.